વાત કરીએ રાજકોટથી સમાચાર છે. સિવિલ હોસ્પિટલનું જન ઔષધિ કેન્દ્ર બંધ થયું છે. પાંચ દિવસથી જન ઔષધિ કેન્દ્ર બંધ થતા લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. ગરીબ દર્દીઓ અન્ય મેડિકલમાંથી દવા લેવા હવે મજબૂર થયા છે. ઓડિટ દરમિયાન સ્ટોકમાં ગડબડ થતા તેને બંધ કરાવવામાં આવ્યું. ઓડિટ પૂર્ણ થયા બાદ મેડિકલના સ્ટાફે રાજીનામા આપી દીધા. gujarat રેડક્રોસ સંચાલિત પ્રધાનમંત્રી જન ઔષધિ કેન્દ્ર અહીંયા ચાલે છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ઋષિ અહીંયા જોડાયા છે. ઋષિ, આ જે રીતની ગડબડ સામે આવી સ્ટોકને લઈને અને પછી જે રીતના રાજીનામા પડ્યા, સૌથી મોટો સંકેત અહીંયા એ જ જઈ રહ્યો છે, કંઈક ખોટું અહીંયા થઈ રહ્યું હતું અને જેના કારણે જેટલા ઝડપી રાજીનામા પડ્યા. પરંતુ આ બધી જ ખોટી બાબતોનો ભોગ હવે પ્રજા બની રહી છે, કારણ કે એમને દવા નથી મળી રહી જન ઔષધિ કેન્દ્રોથી.
રાજકોટની સિવિલ હોસ્પિટલ એટલે કૌભાંડનું બીજું ઘર. આ સિવિલ હોસ્પિટલમાં માત્ર રાજકોટ જ નહીં પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ પોતાના સગાવાલાની અને પોતાની સારવાર માટે અહીં આવતા હોય છે. સમગ્ર મહિનાની વાત કરવામાં આવે તો હજારોની સંખ્યામાં રાજકોટ સિવિલમાં દર્દીઓ સારવાર લે છે. ત્યારે દર્દીના સગાઓ અહીં મારી સાથે જોડાયા છે કે જેઓ હેરાન થઈ રહ્યા છે. સૌપ્રથમ વાત કરીએ તેમની સાથે. જનૌષધિ કેન્દ્ર બંધ છે, હવે શું કરવાનું?
હવે ભાઈ દવા તો ક્યાં મેળવવી અમારે? અમે એક તો ગરીબ માણસો, બરોબર છે ને, અમે આમાં ઓછા પૈસે દવા મળતી હોય ને અમે જાય એટલે ત્યાં પૈસા વધારે લઈ લઈએ.
કૌભાંડને કારણે અત્યારે આ મેડિકલ બંધ કરી દીધો છે અને તમારે ફરજિયાત બહાર લેવા મજબૂરી.
હા, કૌભાંડને કારણે આ બંધ થઈ ગયો મેડિકલ. અમારે બહાર દવા લેવી મજબૂરી છે અમારી.
કાકા, શું કહેવા માંગશો, લોકોને શું સમજવું?
અહીંયા આવતા બંધ, આ જન કેન્દ્ર જન ઔષધિ કેન્દ્ર બંધ હોય એ જોયું તો ખ્યાલ આવ્યો કે ભાઈ અહીંયા કોઈ પણ કૌભાંડ થયેલું, જેથી કરીને બંધ કરી દીધું છે આ લોકોએ. અને ગરીબ માણસો ગામમાં દવા લેવા જાય છે તેને આડેધડ કપાય છે બિચારા. એના ખિસ્સામાં પાંચસો રૂપિયા હોય, સાતસો ની દવા ઓલા લોકો કહે તો શું કરવું? ટિકિટ ભાડાના પૈસા ઘટે છે અને અહીંયા ગરીબ માણસો આવે છે એની આ નાખીને જાય છે.
ગરીબ માણસોના નિહાકા અત્યારે સિવિલ હોસ્પિટલ તંત્ર લઈ રહ્યું છે. તમારા પણ સગા દાખલ છે, શું કહેશો આ કૌભાંડી તંત્ર વિશે?
અરે યાર સાહેબ, આને શું વાત કરી, હોસ્પિટલમાં માઇનસ પચાસ ટકા દેવો હોય તો માઇનસ પચાસ ટકા દઈ શકાય એવી છે. દર્દીઓને માણસો હાજા કરવા લાવે છે, અમુકના આવડા લોકો દર્દીઓને મારે છે. મારી નજર સામે કેટલા દર્દીઓ બિચારા તડપી તડપીને મર્યા છે. મેં મારા ફાધરને આયા લગભગ એક મહિનેથી ટ્રીટમેન્ટ લેવડાવું છું, બરોબર છે. હાવ ઝીરો ટકા, એટલે હાવ ઝીરો ટકા છે. કોઈ જાતનું નહીં સિક્યુરિટી વાળાનું, નહીં ડોક્ટરોનું, નહીં કોઈ નર્સિંગ સ્ટાફનું, કોઈ કોઈ જવાબ દેતો નથી હરખો કોઈને. આ તો માણાને અમુક ટકા ખબર પડતી હોય, કોઈને નથી ખબર પડતી. એવડા લોકો તો બિચારા હાવ મરે છે. ઓપરેશન કરે છે તો ઓલા જેના ઓલા આપણે પોસ્ટમોર્ટમ કરીને જેમ ટાંકા લીધા હોય એમ બધાના ટાંકા લીધા હોય. મારા ફાધરના ટોટલ ફોટા, વિડીયો બધું મારી પાસે અત્યારે પડ્યું છે.
તમે કેટલા રૂપિયાની દવા લીધી અને ક્યાંથી લીધી? અત્યારે તો બંધ છે.
હું હજી કાલે કાલે જ હું ચાર હજાર રૂપિયાની દવા બહારથી મારે લાવવી પડી. આ મેડિકલ ચાર પાંચ દિવસથી બંધ છે.
બરોબર છે. મારા પપ્પાને યુરિન ને ટોયલેટની બે હાથર બહાર કાઢેલા છે, એની કોથળીઓ ને ટ્યુબો ને બધું લેવું હતું. આયા બંધ છે, મારા બહારથી લાવવી પડી. કાલે ચાર હજાર રૂપિયા લાવવી પડે. મારા બહારથી પૈસા ઉતાર વ્યાજવા લાવીને હું ઉતાર કાલે દવા લાવ્યો છે.
તમે શું કહેવા માંગશો તંત્રને, અત્યારે જે રીતે જનૌષધિ કેન્દ્ર બંધ છે?
આ બે દિવસથી બંધ છે સાહેબ. બે દિવસથી માણસો ધક્કા ખાય છે, પબ્લિક હેરાન થાય છે. તો સરકારને જાણ કરવી જોઈએ કે આ મેડિકલ જલ્દી ચાલુ કરો, કેમ કે ગરીબ માણસોને હેરાન બહુ થાય.
ગરીબ માણસો અત્યારે હેરાન થાય છે તેવું અત્યારે દર્દીના સગા કહી રહ્યા છે. ત્યારે સિવિલ હોસ્પિટલનું તંત્ર હાલ ખાડે ગયું છે અને ખાડે ગયેલા તંત્રને આરોગ્ય મંત્રી ક્યારે સુધારશે તો આવનારો સમય જ બતાવશે. જી,
ઋષિ, જે ગડબડીની વાત છે સ્ટોકમાં, એ વાત આખી શું હતી? અને સૌથી મોટો સવાલ તો એ ઉદ્ભવે છે કે રાજકોટ સિવિલ હોસ્પિટલની આવી દુર્દશા, આટલી મોટી ઘટનાઓ વારંવાર સામે આવે છે, તો રાજકોટનું તંત્ર શું કરી રહ્યું છે? કેમ પગલાં નથી લેવામાં આવતા? કોઈ મોટી ઘટના બને એટલે બધા જ અધિકારીઓ તરત દોડતા થાય અને તપાસ કરવા આવે, પછી પાછી જશે તેવી સ્થિતિ થઈ જાય છે.
સિવિલ હોસ્પિટલ તંત્ર હંમેશા વિવાદિત જ રહ્યું છે. એ પછી કોઈ પણ પ્રકારની ઘટના હોય, હું તમને એ સિવિલ હોસ્પિટલના જનૌષધિ કેન્દ્રના દ્રશ્ય બતાવવા જઈ રહ્યો છું, જ્યાં અલીગઢી તાળા અત્યારે લાગેલા છે. એક તરફ દર્દીઓ હેરાન પરેશાન છે તો બીજી તરફ અત્યારે લોકો આ મેડિકલ સ્ટોરની સામે જોઈને જ બહાર દવા લેવા મજબૂર બન્યા છે. સિવિલ હોસ્પિટલ તંત્રની વાત કરવામાં આવે તો અગાઉ પણ મેડિકલ સ્ટોરનો જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો તેને ગોટાળો કરતા જનૌષધિ કેન્દ્રને અહીં તેમને એક સંસ્થાને જે તમામે તમામ કમાન સોંપી હતી. હવે ઓડિટ દરમિયાન તેના કર્મચારીઓની પણ કંઈક ને કંઈક સંડોવણી બહાર આવતા અહીં પણ અત્યારે તાળા લાગી ગયા છે અને તમામ કર્મીઓ રાજીનામું આપીને અહીંથી ચાલ્યા ગયા છે. સિવિલ હોસ્પિટલ તંત્ર ક્યાંક ને ક્યાંક જે વિવાદમાં રહ્યું છે, એ વિવાદને લઈને જે હંમેશા તંત્ર કહી રહ્યું હોય છે કે અમે તપાસ કરશું, અમે કાંઈ પણ કાર્યવાહી કરશું, પરંતુ કાર્યવાહીના નામે કાંઈ પણ લોકો કરી નથી શકતા. એટલે કે તંત્ર શા માટે મૌન છે એ એક સવાલ છે. કોઈની સામે પગલાં લેવાતા નથી, માત્ર તપાસ કરી છે, તપાસ કમિટીની રચના કરી છે અને જરૂરથી પગલાં લેશું. આ સિવિલ હોસ્પિટલના અધિક્ષકના શબ્દો હોય છે, જે આરએમઓ હોય છે, જે દુસરા છે તેનું નામ, તે પણ હંમેશા મીડિયા સમક્ષ એક જ વાત કરતા હોય છે કે અમે તપાસ કરશું અને ચોક્કસથી કાર્યવાહી કરશું, પણ શા માટે આવા લોકોને કાર્યવાહી નથી થતી, કોઈ પગલાં નથી લેવાતા, તે પણ મોટો સવાલ છે.
જી
જી.
બિલકુલ ઋષિ, આભાર સમગ્ર વિગતો.